રામ રામ ખેડૂત મિત્રો, અને બધાને પહેલાં મારા તરફથી હેપી હોલી. મારા જેટલા બી ખેડૂત મિત્રો આ વિડીયો જોવો છો, વિડીયો સારી લાગે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો મેઇન ટોપિક પર વાત કરીએ કે ઘણા કમેન્ટ મને એવા આવે છે કે આ મીઠી લીમડીની ખેતી કેવી રીતે કરવાનું રિતિકભાઈ, અને પછી આ મીઠી લીમડી ક્યાં વેચાય છે, બધું તમને ડિટેલમાં જોવા મળશે આ વિડીયો પર. ઓકે, તો ચાલો સૌથી પહેલાં આપણે ટોપિક એ વાત કરીએ પહેલો કમેન્ટનો, જે કે દરેક ખેડૂત મિત્રનો મોસ્ટ ઓફ એંસી ટકા એવો કમેન્ટ છે, મીઠી લીમડીની ખેતી કેવી રીતે કરીએ. ચાલો એ તમને બતાવું, અને પ્લસ એની પછી દવાથી લઈને ટ્રીટમેન્ટ એનું કેવી રીતે આપણે રાખીએ. ઓકે, આપણે જીવામૃત કેવી રીતે આલવાનું છે, કેટલા દાડામાં આલવું છે, બધું જ આપણા એક આપણા જે Ankleshwar ના ખેડૂત મિત્ર છે દીપકભાઈ મોદી, અંગ વાલિયા ગામના, ઓકે, એ તમને બધી જ તમને માહિતી આલશે આજે. ચાલો એ વિડીયો તમે એકવાર જુઓ અને પછી મને કહો કેવું છે કમેન્ટ પર. ઓકે, પછી કંઈક તમને કંઈક કંઈક કમી થઈ ગયું હોય તો મને કમેન્ટ કરી દેજો, હું તમને નેક્સ્ટ વિડીયો પર એનો રિપ્લાય આપી દઈશ. અને હા જ ખેડૂત મિત્રો, એક હજી વાત મારે બધા ખેડૂત મિત્રને કહું હોય, મારા આનંદથી બસો કિલોમીટર તમારું ખેતર હોય, બસો જ કિલોમીટર, તો જ હું તમને આ ખેતી કરાવીશ. કેમ ખેડૂત મિત્ર આ ખેતી બસો કિલોમીટરના રેન્જમાં કરાવું છું? કેમ કે મારે અહીં આનંદથી બસો કિલોમીટર હોય તો હું લઈ શકું છું, ટાઈમસરથી માલ બી નાખી શકું છું. પ્લસ તમને બી ખબર છે આ લીમડી ગરમ થાય છે, એટલે બસો કિલોમીટરનો રેન્જ બહુ થઈ ગયો. કેમ કે ઘણા ખેડૂત મિત્રનો મને જુનાગઢ છે, પછી ગીર સોમનાથ છે, ત્યાં બધા બહુ ખેડૂત મિત્રોનો ફોન આવ્યો મને કે ત્યાં ખેતી કરાવો, અમે અહીં કરીશું. બટ હું એક વાત કહીશ, હું બિયારણ આલીશ બટ હું માલ નહીં લઈ જઈ શકતો ત્યાં જુનાગઢથી કે ગીર સોમનાથથી. ઓકે ખેડૂત મિત્ર, તમને બિયારણ જોતું હશે તો બિયારણ આપીશ, બટ હું માલ નહીં લઈ જઈ શકું. અગર તમારી જોડે માર્કેટ હોય તો તમે કરી શકો છો વેપાર આગળ. ઓકે ખેડૂત મિત્ર, મારે એવું કશું નહીં. અને હા, ચાલો તમે મેઇન આખું જો કેવી રીતે ઉગાડવાનું છે. ચાલો.
જય સિયારામ. આપણું નામ?
જય સિયારામ. મારું નામ દીપક મોદી, ગામ વાલિયા, જિલ્લો Bharuch.
હા, હા. આપણે ક્યારે રોપ્યું છે?
આપણે જૂન મહિનામાં અઠ્ઠાવીસ તારીખે રોપી હતી બે હજાર ને ચોવીસ.
ઓકે. પછી આમાંમાં તમે કેટલા મૂળા નાખ્યા હતા અને કેટલા બિયા મૂક્યા હતા?
આ છે ત્રણ બાય બે પર એક પર મૂકી છે આ લીમડી, એટલે કે ત્રણ ફૂટનો એનો ગાળો રાખ્યો હતો, ત્રીસ ઇંચનો ગાળો રાખ્યો હતો અને એક ફૂટથી એક ફૂટનો ગાળો રાખ્યો હતો આપણે બિયા મૂકવાનો.
હમ. હા હા હા. કેટલા બિયા નાખ મૂક્યા હતા?
દસથી બાર બિયા, એનાથી વધારે નહીં, દસથી બાર બિયા જ મૂક્યા છે.
હા. પછી મૂક્યા પછી પાણી ક્યારે વાર્યા હતા?
પાણી તો તરત જ, કારણ કે વરસાદ પણ પડ્યો હતો અને હા, એટલે વરસાદમાં તો મૂકી જ હતી લીમડી.
હા, રોપ્યા પછી તરત જ પાણી વારી દીધા. બરાબર. પછી ક્યારે ફૂટ્યું હતું આ તમારે?
ફૂટ્યું તો એમ તો છે ને ત્રીજા દિવસે છે ને દેખાવા માંડ્યું હતું કે ભાઈ આ ફૂટવાનું ચાલુ થઈ ગયું છે.
હા હા.
પણ
અને તમને બિયારણવાળા ભાઈએ એટલું કીધું હતું કે વીસથી પચીસ દિવસમાં દેખાશે?
હા, વીસથી પચીસ દિવસમાં દેખાશે એ કહ્યું હતું અને દેખાવા પણ માંડ્યું હતું.
હમ
આપણે વરસાદ ચાલુ હતો ને એટલા માટે આપણને છે ને અઢાર દિવસે મારે કમ્પ્લીટ દેખાવા માંડ્યા હતા.
હમ. ઓકે.
હા
હવે પછી તમે એમાં દવા શું નાખ્યું છે, ખાતર કયું વાપર્યું છે એ આપણે બીજા ખેડૂત ભાઈનો બતાવશો?
હા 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 જણાવીશું જરૂર. પહેલાં પહેલી તો બિયારણ રોપતા પહેલાં ખેતર આખું તૈયાર કર્યું હતું.
હા.
એટલે કે આની અંદર મેં દસ ટ્રોલી, આ તેત્રીસ ગુંઠાનો પ્લોટ છે મારો, તેની અંદર દસ ટ્રોલી આપણું છાણિયું ખાતર નાખ્યું હતું.
અચ્છા. ઓકે.
છાણિયું ખાતર નાખીને એને કલટી અને રોટરી મારીને પાછું પ્લાવ કરી નાખ્યું હતું એને, એટલે જમીનની અંદર ચાલ્યું જાય.
હા હા હા.
અને પાછું એને રોટરી મારીને પછી આપણા આજે ત્રીસ ઇંચના નીચે આપણે પાટલો એ બનાવી દીધું હતું.
હા, પાટલો બની દીધા.
એ
પછી આપણે આ તમે ખાતર કયું વાપર્યું છે?
ખાતર આમાં રાસાયણિક ખાતરમાં તો વાપર્યું નથી કંઈ પણ. આપણે આમાં સૌથી વધારે દિવેલીનો ખોર, લીંબોળીનો ખોર અને લીંબડી કેવું છે કે એની અંદર સલ્ફર વધારે આવે છે, એટલે કે આપણે જીપ્સમ વાપર્યું છે.
હા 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 હા.
એટલે કે જે સલ્ફેટની જગ્યાએ આપણે છે ને જીપ્સમનો ઉપયોગ કર્યો છે આપણે.
સરસ.
હા, અને બીજું કે લીંબોળીનો ખોર અને દિવેલીનો ખોરથી કેવું રહે છે કે એમને નેચરલી છે ને આ બધા તત્વો મળી રહી છે. જે રાસાયણિક તત્વો ખરા ને તેની જગ્યાએ નેચરલી તત્વો મળે, એટલે એનાથી આપણને રિઝલ્ટ તરત નથી મળતું.
હા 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 હા.
એનો ગાળો હોય છે પંદર દિવસ, વીસ દિવસ, પચીસ દિવસ કે મહિનાનો.
હમ હમ એ નાખ્યા પછી તમે પાણી કેટલા કેટલા દિવસમાં લેતા હતા?
હું દર શિયાળાનો ટાઈમ હતો, ઠંડીના હિસાબે પાણી આપતા હતા એને, કે શિયાળાના ટાઈમમાં દસ બાર દિવસે પાણી આપી દેતા હતા અમે.
હા. ઓકે.
અને ચોમાસામાં તો કેવું હતું કે વરસાદ ચાલુ ને ચાલુ હતો, એટલે ત્યારે વધારે પાણીની જરૂર પડી નથી એને.
હમ ઠીક છે. બીજું કંઈક તમારે કંઈક બતાવવા લાયક હોય તો બતાવો ખેડૂતો.
બીજું તો આમાં સ્પ્રે મેન મેં કર્યા હતા, કારણ કે આ ઓર્ગેનિક લીમડી બનાવી છે.
શાના?
આમાં સ્પ્રે કર્યા હતા લીંબોળીનું તેલ,
આપણે સ્પ્રે શાનું કર્યા હતા તમે? હા
પછી આપણું જે દેશી ગાયનું દૂધ આવે છે તે, ગોળ અને હિંગ આવે છે, અને આપણો દેશી ગાયનો આપણો જે ગાયનો પેશાબ આવે છે.
હા હા હા
એટલે આ પાંચ વસ્તુ મિક્સ કરીને આના સ્પ્રે કર્યા હતા અમે.
હા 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 હા
અને બીજું કે મારી પાસે જે બેક્ટેરિયા છે ડૉક્ટર કિશન ચંદ્રાના ઓડબલ્યુડીસી, તો તેના મેં સ્પ્રે કર્યા હતા અને પાણીમાં આપણે છોડ્યા છે એ બધું.
હા હા હા. અને આ તમે શું કહે છે પેલો ઓર પેલો જીવામિત્રનો એના કંઈક બતાવશો?
હા હા હા, તે એ હા, જીવામૃત, ગાયનો પેશાબ અને ગાયનું છાણ, તો તેને આમાં સ્પ્રે પણ કરવામાં આવ્યું છે.
હા.
જે જીવામૃત બનાવે છે, ઘણા આપણા ખેડૂતોને ખબર છે કે જીવામૃત કેવી રીતના બનાવવામાં આવે છે.
હમ હા હા
જીવામૃત બનાવવા માટે ગાયનું પેશાબ, ગાયનું છાણ, બેસન જોઈએ છે, ગોળ જોઈએ છે, અને જે પણ આ જંગલ હોય છે કે જ્યાં કોઈ દિવસ કોઈએ ખેરાણ નથી કર્યું, જ્યાં કોઈ પેસ્ટિસાઇડ્સ નથી છાંટ્યું, તો તેવા ઝાડ હોય, વર હોય કે લીમડો હોય, તેની નીચેની માટી જોઈએ છે, તો તેનાથી આ જીવામૃત બને છે.
હા હા. હમ હા હમ હા હા
તો આપણે જીવામૃત છોડ્યું પણ છે આમાં અને એનો સ્પ્રે પણ કર્યો છે.
હા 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 સરસ.
ઓર્ગેનિકમાં જીવામૃતનો સ્પ્રે કર્યો છે. પછી આપણે જે કિશન ચંદ્રાનું ઓ ડબલ્યુ ડીસી છે તેમના વેસ્ટ ડિકમ્પોઝર છે તેના સ્પ્રે કર્યા છે અને દૂધ ગોળના સ્પ્રે કર્યા છે.
હમ હમ
દૂધ, ગોળ,
હા
નીમ નીમ ઓઇલ, એ બધાના આ સ્પ્રે કર્યા છે.
હમ હવે કેમ કે જો તમે ખેતી કરી છે, તમને અનુભવ છે ખેડૂત કરીને, અમને શું છે કે અમને અનુભવ ના હોય અને અમે તમારી જોડે સલાહ લઈને અને અમે બીજા ખેડૂત જોડે પહોંચતો કરીએ છીએ આ વસ્તુ.
ના, કરવી જ જોઈએ, કારણ કે હવે
બીજા ખેડૂતનું પ્રોત્સાહન મળે અને એના ખ્યાલ આવે કે એમાં આપણે શું શું કરવું.
હા, પ્રોત્સાહન મળે,
આ લીમડી સમજીને કરે છે, લેકિન લીમડીની ખેતી સમજીને કરે તો પૈસા ઉતારે.
ચોક્કસ મળે, કેમ નહીં કરે? તમે તમારી જમીનમાં કોઈ પણ પાક વાવો તો તમને એક આશા હોય કે આની અંદરથી મને બે પૈસા મળે, તો તમે જેવી મહેનત કરશો તેવા પૈસા મળશે તમને.
આ ના ના ઘણા
તમે ઓફિસમાં કામ કરો તો પણ તમે મહેનત કરવી જ પડે છે, એ તો જ તમને પૈસા મળે છે. તેવી રીતના ખેતી પણ છે, તમે મહેનત કરશો તો પૈસા મળવાના જ છે.
હવે આપણે
પણ આપણે પ્રોપરલી ખેતી કરવાની છે, પ્રકૃતિને ધ્યાનમાં રાખીને ખેતી કરવાની છે.
હા, આ એક જાતની ખેતી જ છે ને.
હા, ખેતી છે, પણ ખેતી એવું નથી કે માથાનો ભાર ઉતારવાનો છે.
હા
આપણે આમાં જમીનને બચાવવાની છે.
હા
આજુબાજુ જે આપણા પશુ પક્ષીઓ છે જે આના ઉપર નિર્ભર રહી છે કે આપણે પાણી પાઈએ તો એ પણ પાણી પીવા આવે.
હમ હમ હા હા સરસ સરસ.
પછી આના ઉપર કંઈ કીટક લાગે, કીટક લાગે તો ચકલી હોય છે, ગમે તે હોય છે, તો આપણી ખેતી જે પણ પાક વાવ્યો હોય તેના ઉપર કીટક લાગતું હોય તો એ કીટક પણ ખાવા આવે છે ને.
હા
એટલે પ્રકૃતિને ધ્યાનમાં તમે ખેતી કરશો, બધાનો સાથ સહકાર આવી રીતે જ આપણને મળ્યા કરશે, તો પછી આપણી ખેતી છે ને ઉન્નતિ કરવાની જ છે.
હા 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 હવે તમારું બધું કપાઈ ગયું છે, આજે આ પૂરું થઈ જશે.
હા હા
આ તમારે પહેલાં નીચલા ભાગનું જે કપાયું છે એ અને આ વચ્ચે હમણાં અડધો કપાઈ જઈએ, આ બધું કુલ ટોટલ કેટલું વજન થઈ ગયું છે?
હા આ જે કપાયું છે તેનું વજન થઈ ગયું છે સાડા ત્રેપન મણ થયું છે.
તે એની ચોપન મણ જેવું.
હા, ચોપન મણ જેવું થઈ ગયું છે એ.
ઓકે, એના પૈસા તમને ઉધારમાં છે કે રોકડામાં છે?
હા, ના ના, રોકડા મરી ગયા, રોકડા રોકડા.
બીજા ખેડૂતને તમારે કશું કહેવું છે?
આવી ખેતી હવે તમે કપાસ કરશો તો કપાસના તમે છે ને જ્યાં પણ સરકાર કે ભાઈ આ જગ્યાએ જીનમાં નાખવાનું છે કે ગમે ત્યાં નાખવાનું છે, તો એ પૈસા તમારા અઠવાડિયે આવી રહેશે.
અને આના
અને આના તો છે ને એક બાજુ કપાય છે અને એક બાજુ માફ થાય છે ને તરત રોકડા મળી જાય છે, તો મળી જાય છે.
એક બાજુ તોલ થાય એનું બાજુ પૈસા મળી જાય છે. ઓકે.
તો કઈ ખેતી સારી કે આ જ ખેતી સારી ને પછી કપાસ માટે આપણે આખું ચોમાસું એને મહેનત કરવાની, મજૂર લાવવાના.
હા. અને આ આ આપણે શેરડી કરીએ એનું કેવું વેચાણ શું છે, કયું છે?
શેરડીમાં કેવું છે કે એ આખા વર્ષનો પાક છે. એ આખા વર્ષ સુધી તમારે એને મહેનત કરવી પડે છે.
હા હા હા
અને શેરડીમાં કેવું છે કે લાંબા ગાળાનો પાક હોય છે તો એટલો ખર્ચો પણ એમાં વધારે હોય છે.
હા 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 હા
જમીન તમારી એક વર્ષ બાર તેર ચૌદ મહિના સુધી રોકાઈ રહી છે તમારી જમીન, એટલે તેર ચૌદ મહિને જે પણ કટિંગ આવે તેના એક વર્ષ તો તમારે એને મહેનતમાં ગયા, અને બીજા જે કટિંગ જાય સુગર ફેક્ટરીમાંથી મજૂરો આવે છે અને કટિંગ કરીને લઈ જાય છે, તો એના પૈસા અમને ત્રણ હપ્તામાં મળે.
હા હમ હા હા હા
એક વર્ષમાં ત્રણ હપ્તા આપે છે અમને, તે પ્રમાણે મળે.
હા હા
એટલે કે મહેનતનો એક વર્ષ અને પાછા પૈસા મળવામાં એક વર્ષ, એટલે ટોટલ બે વર્ષ થાય છે અમને ટોટલી પૈસા મળવામાં.
હા ઓકે ઓકે અરે હા હા હવે તમને
અને એનો પણ ભાવ પાછો માર્કેટ આધાર હોય છે.
ઓકે.
જો માર્કેટ ડાઉન થઈ ગયું તો ખર્ચો પણ નહીં નીકળે એવું થઈ જાય છે એમાં.
હા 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 એ આપણનો ખ્યાલ નથી.
હા હા
આ તો તમારો વિષય હતું અને આ તમારી જોડે અમારે જાણકારી લેવાની હતી, અમે લઈ લીધા છે.
હા અમે હા હા
અને બીજું તમે બીજા કોઈ ખેડૂતને શું કહેશો આ ખેતી બાબતમાં?
ના ના, કરવા જેવી ખેતી છે. ભવિષ્યમાં આ ખેતી આગળ આવવાની જ છે, કારણ કે આમાં શું છે કે અત્યારે ઘણા લેબમાં અને એમાં હવે હોમિયોપેથીમાં વધારે વપરાય છે આ.
હા, તમારે વાલિયા ગામવાળાને કશું કે સંદેશ આપવો હોય?
ના, કરવા જેવી છે ખેતી. અમારા ગામની આજુબાજુ પણ જે પણ ખેડૂતો છે કે નાના પાયે કરો, ચાલુ કરો.
હમ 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 હા
નાના પાયેથી ચાલુ કરશો તો તમને ખબર પડશે કે આમાં કેટલી ઇન્કમ છે અને કેટલો તમે એની અંદર ખર્ચો કર્યો છે, તો તમને ખબર પડશે એ.
હા હા હા
હં
અત્યાર સુધી તમારી પાસે બાવન હજાર રૂપિયા આવી ગયા?
આવી ગયા, આવી ગયા પૈસા બધા આવી ગયા, જેટલું કપાય એટલા આવી ગયા હતા.
ઓકે, thank you. જય સિયારામ.
જય સિયારામ. Thank you sir. જય સિયારામ.
જય સિયારામ.